નમસ્કાર ખેડૂત મિત્રો, LILUDI DHARTI યુટ્યુબ ચેનલમાં હું એજે મોળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાનના નારા સાથે ખેતીની અંદર કંઈક નવી માહિતી એ મિત્રો મેળવવાનો મિત્રો આપણે પ્રયત્ન કરીએ છીએ. મિત્રો, આજે વાત કરવી છે એ મગફળીના પાકની અંદર કે જુદા જુદા પોષક તત્વો આપણે ખૂબ જે છે એ ઉપયોગ કરીએ છીએ, પણ હાલના સમયગાળાની અંદર એ મિત્રો વૈજ્ઞાનિકો દ્વારા જે ભલામણ કરવામાં આવેલી, જે કહેવાય કે મગફળીનો પાક હોય અને મગફળીના પાકની અંદર જો મિત્રો કેલ્શિયમનો જે છે એ એકાદ છંટકાવ અથવા એકાદ વખત પીએચ સાથે જો આપી દેવામાં આવે તો મગફળીની અંદર શું ફેરફાર થાય એ મિત્રો આપણે જાણીએ. કેલ્શિયમ એટલે મિત્રો આપણે બધાને ખબર છે કે એક જે ગૌણ અને સૂક્ષ્મ પોષક તત્વ આપણું એ ગણી શકાય, પણ એની જરૂરિયાત જે છે એ મિત્રો એટલી છે કે જેવી રીતનો આપણે રોટલો બનાવતા હોય અને જો એક સહેજ મીઠું જો ન નાખ્યું હોય, થોડુંક મીઠું ન નાખ્યું હોય તો રોટલો મોટો જબર હોય, રોટલાનો સ્વાદ આવતો નથી. એ જ પ્રમાણે મિત્રો પાકની અંદર પણ જે છે એ કેલ્શિયમ એ જેમ માણસને જે છે એ હવે હાંધા આપણે કહેવાય ને હાડકાના બંધારણમાં કેલ્શિયમ ખૂબ જરૂરી છે. કેલ્શિયમનું પ્રમાણ ઘટવાથી જ જે છે એ મિત્રો આપણા હાંધા જે છે એ દુખવા મળ્યા છે. ત્યારે આ કેલ્શિયમની જરૂરિયાત જે છે એ પણ પાકની અંદર ખૂબ મોટી એ જરૂરિયાત ઊભી થઈ છે. ત્યારે આ કેલ્શિયમ જે છે એ એક પંપની અંદર પચીસથી ત્રીસ એમએલ નાખી અને છંટકાવ કરવામાં આવે અને સાથે સાથે જો છંટકાવ કરીએ અને જમીનની અંદર જે છે એ જો આપવામાં આવે તો આખા છોડના બંધારણની અંદર જે કહેવાય ને કે જેનો પાયો, જે એના હાડકા, જેના કહેવાય કે એની જે નસ છે, એના જે પ્રકાંડ છે એની મજબૂતાઈ વધારવામાં કેલ્શિયમ ખૂબ મોટો ફાળો મિત્રો ભજવે છે. મિત્રો મગફળી જે છે એ જ્યારે આપણે ખેંચતા હોય પણ જો જ્યાં કેલ્શિયમનો છંટકાવ કરી દેવામાં આવેલો હશે ત્યાં મગફળી તૂટવાનો પ્રશ્ન પણ એકદમ ઓછો રહે. મગફળી જે છે એ જ્યારે તમે ઉપાડો, જ્યાં કેલ્શિયમનો છંટકાવ પંદર દિવસના ગાળે એક અથવા બે છંટકાવ જો તમે કરી દેશો તો મગફળીનો દાણો, મગફળીનો આ પોપટો જે છે, દાખલા તરીકે મગફળી છે તો એનો આ પોપટો હોય તો આ પોપટો જે છે એ પરિપક્વ પોપટો એક હાથે આવી રીતે તમે ફોલી નહીં શકો. જે તૂટે છે એ તૂટશે ને એવો દાણો જે છે ભરાવદાર બનશે. દાણો જે છે એની અંદર એની દાણાની સાઇઝ એ ખૂબ મોટી થશે, વજનમાં ખૂબ મોટો વધારો થશે. ત્યારે મિત્રો આ કેલ્શિયમ જે છે એ કેલ્શિયમ સ્ટાર, કેલ્સી સ્ટાર એ બજારમાં એ તુલસી એગ્રી ઇનોવેટિવનું એ મિત્રો મળે છે. એક પંપની અંદર પચીસથી ત્રીસ એમએલ, એક એકરમાં અઢીસો, એક એકરમાં પાંચસો એમએલ એ મિત્રો તમે એનો ઉપયોગ જો કરશો તો ચોક્કસ જે છે એ મિત્રો મગફળીના પાકની અંદર એ તમને આંખે દેખાય એવું રિઝલ્ટ એ મિત્રો તમને જોવા મળશે. અને મિત્રો આ કેલ્શિયમ મેળવવા માટે નો હેલ્પલાઇન નંબર છે એ મિત્રો તમે ગુજરાતના કોઈ પણ ખૂણા ઉપર એ આ કેલ્શિયમ તમે મેળવી શકશો અને એનો નંબર છે નેવું બે એકત્રીસ ત્રાણું છ નેવ્યાસી. આ નંબર ઉપર મિત્રો ફોન કરી અને કેલ્શિયમ વિશેની તમારા પાકની અંદર ક્યારે જરૂરિયાત છે, કેવી રીતની જરૂરિયાત છે અને ક્યારે જે છે એનો ઉપયોગ તમે કરો તો તમને ફાયદો થાય એની માહિતી તમને મળી શકશે. ખેડૂત મિત્રો, તમને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મિત્રો LILUDI DHARTI યુટ્યુબ ચેનલમાં તમે નવા હોય તો એને સબસ્ક્રાઈબ કરજો. ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન.